આ હારો આજે ધંધો થયો નહીં, કોઈ જણાતું નહીં. હારો લોચો લાગે છે આજે તો. એ દાડો બાત જ ગયો લાગે મારું. હારું આ હારું પેપુડી બગાડે છે, કોઈ આવતું નહીં. મારું શું છે, લોચાવાળું કામ છે હારું આજ તો. તો થાકી અને બકલ હારું ઢકેલી નહીં. હા,
ખરી કરો છો?
કશું બટાકા દેખાય તમને યાર?
અરે તમે બૂમો નહીં પાડતા એટલે
આ નહીં વાગતું તા એક તો ધંધો થાય ને તમે યાર આવી ગયા માથું છેડા.
એમ કોને તમે તમે
બોલો,
ચણા અને વટોણા હાલો
ચણા મટોણા દસ રૂપિયા.
દસ રૂપિયાનું. હમ
તો ધોરા લીલા કારા,
દોરા આલો ને લીલા હાલો.
ધોરા લીલા દસ રૂપિયા.
હા હા, તૈયાર રાખો છો?
ના
તૈયાર મને એ દેખાય એમ તા.
ના ના, હું તમે તોલિયારું યાર. તમે
હા તો લે તો ના નહીં ચાલવી એટલે જ ને.
તમે ચલવી લારી તો પછી યાર ખર્ચીને કશું કહ્યું તમે?
ચણા અને વટોણા સંભળાય છે?
હા, ચણા બટોણા
મારો બેરો છે.
ગોઠ મારી આલો.
પેમેન્ટ વેરા તો તમે હાલશો ભાઈ પૈસા
તમે કહો તો મારી આલો એમ.
તો માર દો ને.
લે મારું મારું પડી. તમે યાર ખરાબ ના કર, દાઢો ખરાબ છે મારો. લો પડી હો જાય, બરાબર દસ રૂપિયા.
તે એને મારી ભૂલ ગૂગલ પે કરું છું.
એ કેવો આવે પાવ?
સ્કેન can
હા, એમ કોણ તો યાર
સ્કેન નહીં રાખતા?
રાખ એ હારું મગજ મોબાઈલમાં છે હવરવાનું ખોવાઈ ગયું છે, એ સારું યાદ નહીં રહ્યું.
મોબાઈલ મેં મોબાઈલ મેં હા આવી જશે થોડીક વાર રહીને,
એટલે મારે ઊભું રહેવાનું હોય થોડીક વાર એને આવી જાય.
બે મિનિટ લાગશે, બે મિનિટ.
હા એમ.
હા આવી જશે હો ને, હું જાઉં. એ પડ્યા મય દેખો અટંગલેમ બોલ્યું.
તમારું નામ શું?
મંગુજી,
રંગાન કેવું ઓળખો હું એક યાર? પણ તમે રમ જવાબ આમ નવા આવ્યા તમે?
મંગુજી નામ છે મારું.
મંગુ
હા કાકા બે ખબરતા નહીં બરાબર તો. આઈ જા પૈસા, હું જાઉં છું આવું.
જોઈ લઉં.
હારું.
મારું સારું ઘરે આવ્યો દસ રૂપિયા તે પાછું ગૂગલ ઉપર રોકડા તો કઈ આવ્યા ના. મારું સારું તો છે તો એટલે હારો ધૂનું લાગે છે ને વાસમ, ધૂનું લાગે કે પાછા જાય છે બરોબર જોવા દે ખરું ખરું.
પ્રેમ ગોરી તારો.
હા હો.
અરે યાર, લાઈટ બાઈટ હોય છે ને જોજે.
ખારસિંગ વાળા. ઓ ભાઈ, ખારસિંગ આપી દો હેડા.
હમ સાચી
હા ખારસિંગ.
તમે ખાવશો
આ તો શું
એટલે તમને શું લાગે, મેં નહીં ખાતા?
ના? આવડે પેલા એક તો આવેલા મંગુજી
એ કયા મંગોજી?
માથું ચડાઈને ગયા યાર.
ચાલો તમે ફટાફટ પેલા ખારસિંગ કરો હેડા.
તા ચેક નહીં ખાતી?
હા નહીં દેખાય તો બે કૂતરો ભરેલા યાર.
હા, આમાં તો બીજું કોક લાગ્યું, બટાકા હોય એવું લાગ્યું નહીં?
આલા હેડા તાસ કરે છે શું? બટાકા
અને તમે શેઠા રહો
જો જો, કેવું વાગ્યા ખાલી
હરે ના કરશો. ખારસિંગ
પેલા નહીં કરો.
કેટલા ને ખાઈએ બોલો? મફત ખાઈએ? મફત મફત.
તો મફત જ નહીં યાર, પૈસા પૈસા વાલવાના હોતા હોય.
કાકો બેરો હોય એવું લાગે છે.
હો યાર, બે રોજ છે
મફત ખાઈ મફત
તો મફત જ ખાવાની, પૈસા પૈસા ના મળે કશું.
શું કહો તમે?
કશી ને તમે ખારસિંગ કરો ને હેડા. એ તો આપણે ખાવા
ના કશું કહ્યું ને તો તેને સંભળાય છે મને.
યા એટલે છે ને આ ગામનો હું ડોન છું.
તમે
હા, ખબર પડી.
હા ડોન છું, ડોન ડોન.
જાડુજી કોઈ જોયા ખાસી વેચો તમે?
આ પહેલી વાર આવી.
પહેલી પહેલી વાર આવ્યો છું હજુ
અલા મારે
હા હા, રે તો એવું મારવા ના હોય યાર તમે.
કહ્યું ને
મારવા નહીં, અહીં ગામમાં ધંધો કરવા નીકળી, શું કરવા નીકળી?
તા લારું હોય લઈ લઈશું.
મગજ ખરાબ થઈ ગયું છે. ખબર નીકળે ને
હો, કહી દઉં.
ધંધો કરવો હોય ને તો યા મગજ ગરમ નહીં કરવાનું.
હા,
અલ્યા ટાઢું જ છે પણ ધંધો થયો નહીં પછી શું કરવું?
આપા હેડા.
ખારસી ગાલા.
દહણી
હો,
હાઉ
પેલું શું કહેવાય,
શું
આ મોબાઈલ ઉપર કરશે તમે કે રોકડા છે?
હાઉ ગૂગલ, એ તો ગૂગલ પે કરી દેશું, ટેન્શન ના લેશે.
અલ્યા રોકડા આલો ને,
રોકડા તો નહીં
ના ગૂગલ પે ગૂગલ પે હાલ દેવું.
નહીં કરતો.
ચમ?
રોકડા જોઈએ.
તારે આ તો રોકડા કે હે
સવાલ ને આ એક જણ કોથરીમાં દેખાય તમને કશી? જો દેખાય એમ બધું બહુ ના ફેદવાનું હોય યાર.
બતા દે. આ પૈસા મારા. ચલો
આ વીસ રૂપિયા તો જોવે લે અમને યાર. લો લો, ના લે હોય આપણે રાતા હોય પૈસા.
ત્યાર પછી
એ લારી લઈને ધક્કો મારે.
ત્યાં યાર
લા હડા આલા હડા ખારસિંગ આલી હે કોઈ.
યાર લારી.
આપણે આ લારી જો, આ લાઈટો બાઈટો જોવા ને તમે.
હા હા જબ્બર દેખાય નહીં, મસ્ત દેખાય નહીં હવે.
ખાસું હો, ખાસું સરકાર કરે ને. કાલે યાર.
હા હા જબ્બર વાગે.
અરે યાર શું આ હું આખો દાડો પપ્પુ પપ્પુ જ વગાડો છું.
હા હા, તમે ખાસી કાલે એવું કરો,
હા જો
ખારસિંગ આલો ને.
પૈસા પૈસા નહીં મળે
આ કાકો ગોંડો થઈ ગયો છે શું?
એવું જ લાગે. હા,
ખારસિંગ આલવાનું ના કે?
આ તમારો ભાઈબંધ છે?
હા મારે મેં બે ભેરું છે ભાઈ બન.
તા
ખાસી ખાસી માં પૈસા ચાલતા નહીં રોકડા.
એટલે રોકડા નહીં, તમે ગૂગલ પે કરી આલો હેડા.
તો આપણે શું
લે હેડા પેલા કરી આલો ગૂગલ પે.
નોખો તા
લા થઈ જાય હેડા. લા હેડા.
ગૂગલ પે કરી આલવાના નહીં આપણે, ખાલી ખાલી હાલત ખરું હેડી આપણે બરાબર.
મેં ચો કર્યા તમે તો ખાલી ખાલી તો એવું કરી. લા હેડા.
આઈ ગયા જોજો,
કશું આવ્યું નહીં નહીં
એ તો આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
આઈ ગયા છે.
એ તો પેલું તમે બોલવા વાળું નહીં ને એટલે તમને ખબર ના પડે.
હા તા
હોય ફોન મેલો પેલા, હાલો હેડો, ધંધો કરવાનો કે નહીં કરવાનો?
તા
ધંધો જ કરવાનો જ છે ને, ચો ના પાડી ધંધો કરવાની એમ કહો છો તમે.
તો હેડો હાલો હેડો.
તમારે આલો શું ખાતી કશું
એ મને લાગે જેડો કાઢ્યા જેવો લાગે.
સારું, મને કહો રોકડા એટલે સારું એવું કહો.
એટલે રોકડા સ્કેન કરી દીધા ને શું રોકડા રોકડા કરો, લાવો ને.
અરે યાર ના છે, પછી તમે નહીં કહેતા કે યાર
વાગશે, વાગી જશે યાર, આવું નહીં અડવાનું. ના ના, મેલો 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 મેલો.
કઈ લાવ્યો તો તા શું પૂછ.
તમારે શું કરવાના ચપ્પુ?
તા
હા
પાછા ગૂગલ પર કરું બીજી બધી શું કામ માથાકૂટ કરો છો યાર, રહેવા દો ને તમે યાર.
ના
ત્યાં તમે પાછું કરું ગૂગલ પર
ના નહીં લે ખાસી.
હો લે, આ બાજુ નહીં ઉપાડી
હેડો યાડી. આ તો બો પાઈ,
કાંઈ યાર
તા
આ ત્યાંની પાઈ પાવર મારે હે અહીંથી ચડની આઈ તાની
કોથળી બગાડી મારી,
કોણ તા અમે અમાર લીધે નહીં બગાડે. તમે તમે ધંધો કરવાનો, અમારે ના લેવી ના લઈએ.
તા પણ તને કહીએ તાર વાતો કરાય કરાય કરે હે.
તા હો
કોથળી બગાડી મારી.
નહીં રે, નહીં જો, નહીં ખાવ.
નહીં જોતે લે પતુ લે.
હેડો હેડો હેડી આઈ.
હા ચોહી ને આખરી ચોહી ચોહી આવે છે અત્યારે રગડી નથી ધંધાની.
અલ્યા ઉભા ઉભા, પેલા પૈસા પૈસા
પૈસા પૈસા અમે નાખ્યા તમારા ગૂગલ પે ગૂગલ પે
કોના પૈસા?
ગૂગલ પે એવડે કરે ને.
એટલે આ તમારા હું થાકી ગયો, શું કરું?
લાવ લાવ પૈસા લાવ, પૈસા લાવ, અમારે નહીં જોતી ખાલી પૈસા લાવ.
પૈસા લાવો, પૈસા લાવો.
પેલા કેશ આલ દે.
આલુ ખર્ચી ખર્ચી આલુ
ના ખાસી ને પેલા મારે ખાસી નહીં ખાય, પૈસા લાવ
ના ખાસી નહીં ખાઈ, અમે નહીં ખાવી.
પ્રેમથી ખાઉં છું, આલુ ખર્ચી.
ના નહીં ખાવી અમારે.
પ્રેમ
ત્યાંથી આલો તો મોઢામાં કરાવો તો નહીં ખાવી અમારે તમારે ખાસી. બરાબર.
પૈસા લે, પૈસા
ફોન લાવો તમારો ગૂગલ પે પાછા કર્યો.
લા, પાછો ગૂગલ પે કર દો મારા.
હમ
જો પણ મારા જીએસટી લાગે છે બરાબર, એટલે હા હવ લખા દો, બસ થઈ જાય.
હો અગિયાર રૂપિયા નાખવા પડશે એટલે રૂપિયો કપાય પાછો મારે.
હેડો થઈ જાય રઘુજી, હેડો.
અલ્યા સર્વર ડાઉન છે તો તમે થઈ ગયા. ના જાવ ના જાવ તા
હાર ખાસી લઈ લેવી હતા ને કદો લાવ હાલ દો.
હો લાવ ખાસી લાવો.
આવું ના મળે. સર્વર ડાઉન થઈ ગયું, સર્વર ડાઉન થઈ ગયું ને.
ઓ તારે ઓલા જેડો કાઢશે લાઈ લે.
જેડો શું કર, જેડો કાઢવાનું કહો,
હો આ કહી દઉં.
ઓ તારે બહુ મારે એના કાકો તો.
જેડો કાઢવાનો, જેડો કાઢવાનો લારી નાખજે, પણ જેડો કાઢવાનું કે યાર વાત કરો.
જો રઘુજી, અત્યારે તો શર્ટનું બટન તોડી નાખ્યું છે.
હમ
હવે આગળ મેલ, તું આગળ મેલ, તને આગળ જોવો છે.
હો લે
પૈસા લેવા છે ને વધારે પૈસા લેવા બધા.
ન્યા અહીં જોઈ લા, અહીં અહીં જોઈ લા,
હા તમે તમે આગળ મેલો, આગળ આગળ આગળ.
આ ચાર્જિંગ હો તો લાવી જશે.
કેવું આગળ જોયું ને એવું વગાડે અહીંયા પાકું પાપું વગાડે. હા મોટું ખુલી લીધું તો આ હારા ઉરું ઉરું હારું થશે.
એ કાકા શું વેચવા નીકળ્યા? બટાકા ડુંગળી લાયા શું?
ના ટોમેટો ને બટાકા
કાકા દહરો ટોમેટો કરી આપજો.
અત્યારે દાળ બનાવવાની હે.
હો તાર મહેમાન આવે હતા.
તમે દેખાય છે દેખાય છે?
લે આ તો કાચી ચણા હડે.
ઓછો નહીં, ઓછો નહીં, ઓછો શેક નહીં પણ થાચે
એ કાકા મારશો નહીં ને, આવડે આવડે માં મોટા ભાઈ બોલાય એટલે થાપ આવશે તમને તો. બોલાવ પાછા,
હવે ત્રણ જણા મળ્યા છે ને એવા આ ટોટિયા પર ટાયર હો નહીં રહ્યું મારું.
બોલાવ પાછા. આમ ફેરવા દે, કેવું લાગે
અરે ના છે યાર, ધંધો થયો નહીં યાર, તમે પથ્થર રગડો છે.
આ કેવું બોલે.
તમારે લેવાની છે? આ હારા માથાનો દહીં કહીએ છું. ના, હા, દેખલો આવી ગયો. શું ખર્ચો કેમ નહીં લારી? અરે હવે બરોબર છે. ખર્ચી નહીં.
સિંગવારી પણ ટોમેટો આલા કાકા દહણા.
જવું છે? હવે નહીં, નહીં મળવાનું નહીં, આવું હવે નહીં મળે.
હું જતો રહું છું યાર.
હા, હવે મંદિર બાજુ જવા દે દે. હા, હારા પત્તા નીકળી નથી. પછી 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 વેપારી વેપારી હાલો જોઈ ગયા હો વચ્ચે ને વચ્ચે. મારા
પલટી થઈ ગઈ, પલટી થઈ ગઈ.
શું માથા દો થઈ ગયું. અમે તો ધંધો થયો નહીં, લાઈટ જતી જતી થાય છે. શું આ મારો ભાઈબંધ કઈ ગયો એ નહીં દેખાતો, કારણ એને હાલ દેવું પોપું વગાડવા દે ને આવે તો.
ઓ કાકા,
હા, અહીંયા કેવું છે?
અરે આય, તારી જ વાત જોઈને બેરે. આય લે કાકા, તમે તો આયા?
હો, તમે તો તમે આમને આવી જાઓ કાકા થોડીક વાર.
લે તમે તો બહુ પાવર મારતેલા.
અલ્યા, મારો ભાઈબંધ છે.
તમે આપણે એપા નેકરો,
હા,
અરે ભાઈ ભાઈ બહુ મારતે ને.
તમે પાવર પેનગડી બહુ માર્યો.
અલ્યા, તમે તો દંડા લઈને આવી ગયા આટલી વાર.
હવે પૈસા હવે તમારે પૈસા કાઢવાના,
હું દસ રૂપિયાની ખર્ચી ગયો એટલે તો તમે દંડા લઈને આવી ગયા.
હા, મફત.
મફતમાં ખર્ચિંગ લેવાની છે
હા
હા,
અને પેલા પૈસા પાછા લેવાના છે ગૂગલ પે વાળા.
હા
હવે તારે જેડો ખાવો છે કે પછી એવું કરવું છે બોલ.
મારે જેડો નહીં ખાવો,
એ તો અમારા હાથમાં નથી ને એટલે અમે જરીક
હા,
મારે જેડો
ગમ મારી જા.
અને બહુ ગોમમાં હતું એટલે તો ના બોલાય.
અલા ભાઈ, ક્યાં છે લારી વાળો?
પણ આ લારી વાળો હોવા કરતેલો.
આ લારી વાળો
લારી વાળાને તો પકડ્યો છે.
અલા ભાઈ, તમને ભોંચક નહીં બીજું ને ભલા માણસ.
પણ તમે હોય સાઈડમાં રહો કે તમારો પડશે દંડા, બરાબર?
તમને હો દવડે દંડા ટે.
કેમ સાઈડમાં એટલે
કોણ અમારે તા પછી શું
એટલે તમને ખબર છે આ બધું શું થયું છે?
હું દસ રૂપિયાની ખર્ચિંગ વેચી વેચી બરોબર ચાલો હશું બધું.
આવડે થાપા આગળ નહીં ઓલે બેહણે. આ ગરીબ માણસ, તમે આવું હેરાનગતિ કરો.
તમને ખબર છે? તમને ખબર છે અમે ખારસિંગ લેવા જા, ગૂગલ પે કર્યા હતા કે કેશ પૈસા?
શું શું થયું?
અલગ કેશ પૈસા નતા
એટલે
આ ગૂગલ પે કર્યા અમને, બરાબર?
અને ડાયરેક્ટ ફેટ જાલીને ડાયરેક્ટ મારવા માંડે ડાયરેક્ટ જ.
મારી વાત સમજો, મારે ગૂગલ પર કરતેલો હું,
હા, તમે હવે તમે સાઈડમાં જાઓ, એવું કરો. તમારે શું કરવાનું છે બોલો.
મારે હું ગૂગલ પર કરતેલો સર્વર ડાઉન છે.
હમ હમ
હું મારે શું કરું? રોકડા છે નહીં, ધંધો થયો નહીં.
તમને બેવને ભોન છે ને, તમે કઈ ના છો બે જણા.
બેસજો, તમે કહેતા હતા બેસજો.
પેલા પૈસા કાઢ્યા તું અન ઓય તમે આગળ ના કરો
હા હો હો કહી દઈએ.
અલા
જાના કારણે આપણે તમને દંડાટે ઉતો
અલા તમે જો મને લાગે કાચા પડશે લાગે બરોબર ભાઈ.
આ ત્યાંની આપણને કહી જાય.
આ પાહો દોડે ફૂટ્યા હે એક જ ગોબો માનો
હા હા, શું છે તારે?
લે આ રઘુજી
શું શું છે? તારે શું છે? શું તારે? શું તારે?
તને તા લે
હવે
હાલો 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 હાલો
લે તને તા બતાડ હેડ.
બરોબર બરોબર.
ભાઈ ધરા ધરા આપે ધરા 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 ઉભર.
હાલો
હમ
હાલો.
હે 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 ખબર પડી જી પડી જી ખબર
હા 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 હા
બરાબર છે, બરાબર
ખબર પડી જી
હા હા એના ખાર્સિંગ મારજો લીધી, પૈસા
ખબર પડી જી
ખબર પડી.
મારજો પૈસા.
બરોબર
ખબર પડી જી ને અમાર જોડે એવું.
તમારું થાય છે, શાંતિ રાખો.
હા
પણ મને ભાઈને બધું પૂછવા દો જરા.
હા હા પૂછી લો પછી હમણાં વાલ
મને તું કે શું થયું?
જો એવા લારી આયા,
લે.
લારિયા
અહીં આગળ ઉભા રહ્યા.
લારી ઉભા રહ્યા
આ જરીક આવું દબાઈને શું પોપું વગાડ્યું.
પોપડો. હમ હમ
હા, પછી કે લાઈટો છે એ મારી. પછી મને કીધું કે દસ રૂપિયાની ખાર્સિંગ હાલો. મેં કહા હા આપું, તમારી જોડે કેશ છે?
હમ
તો કે ગૂગલ પર. હા, અને હારું ગૂગલમાં ઓછું ફાવે, તમે જાણો છો હું દરરોજ આવું એટલે. તો હાલ એનું ગૂગલ પર કરી દીધા. પછી પાછા બોલ્યા ખાર્સિંગ નહીં ખાવી. હવે નાટક નાખી અને હવારનું માથું પકડી ગયું મારું ધંધો થઈને.
એટલે તમારો કહેવાનો મતલબ એવો છે
હા, એ ગૂગલ પર કર્યા પછી પૈસા પાછા માગે.
તમારો ધંધો થયો છે નહીં રૂપિયાનો, અને આ ભા આ ભા નંગ બે જણા તમને હેરાન કરવા છે.
નહીં થયો, નહીં હેરાન કરવા ગયા
આ લોકો રખડતા છે, તમે વાતને નહીં જોનતા.
એવું.
એટલે ઓએ રખડતો કોને કહો
હા કોના કોણ?
ખેંચ પડે મારી.
એ
રખડતો કોને કહો?
અલા આ જગું
એટલે તું
અલ્યા
છે.
તું દાદો થઈ ગયો મોટો, તું દાદો દાદા.
અલ્યા દોઢ ફૂટે મને મારે છે ત્યાં આ જે ત્યાં આ જે મને મારે મને મારે છોકરા બેન મારે લે
આ સુરત કર મારે.
હા તમે હા હા
એક જ હાથે
આ વાગતું હોય
આપણે તમારું નામ શું?
એક જ હાથે જાળી રાખો
આ તો
હે,
જો એક જ હાથે
જગુજી આખું ગામ મસ્તી બીવે છે.
જગુજી. એવું
આ આ ત્યાંની જગુજી એમ કે વાગતું
હા હા, હું
તમે જાઓ
નહીં.
જગુજી
ઉભા રહો.
આ વાગે આપણા
જગુજી નો મારો.
હા ઉભા રહો.
જગુજી, તો જગુજી આપણે છે ને એવું એવું કરો, મારે યાર
ઉભો રહો.
તમે જાઓ તમે જાઓ જાઓ જાઓ
ઘેર બધે વાત કઈ.
તમે જાઓ તમે જાઓ.
નહીં જોતા પૈસા પણ આજ પછી આતા ના કયા જે દાટે
હા હો ગામમાં દેખાવો ના જો તમે
તમે
ઓ દોઢ ફૂટ્યા.
આમરો ઓ ત્યાંને અમને.
બરોબર આ બતાવું છું, તમે જાઓ.
હા
આ લોકોને હું બતાવું છું પોવાની.
હા ભાઈ, એવું કરો તમે, બરોબર.
એટલે ગામના લોકોને કરે ને એના લોકો એને ભૂલા પર દો
હા
એટલે
કઈ બી કરી.
હા, એવું સાચી વાત.
આપણા જ ગામમાં આપણાને જ ભૂલા પાડવાની વાત કરે.
આ તમે તમે જાઓ
અમારું ગામ આવે ને એમને ખબર
આ ત્યાંની એક
તમારા
પડશે.
જેડો મેળવે ને તો સીધી થઈ જાય તો બોલાય નહીં
ગામમાં હોય ને એટલે તમે
હવે જેડાટે તો
વચ્ચે.
લેજો તમે બરાબર.
છે
હા હા, જો આવા દો.
હા તમે જાઓ, પૈસા આવે નહીં આવે તમે આવે નહીં,
હા, આજી આજી રે, મેં એમને નહીં આલ્યા.
હજુ ખારસિંગ નહીં લીધી.
કશો વાંધો નહીં,
હા
હો
કશો વાંધો નહીં,
હારું, હું જાઉં.
લાવ પૈસા
નહીં આપવાની, નહીં આપવાની, જાઓ જાઓ,
હાર આપણે હું જાઉં,
લાવ પૈસા લાવ.
નહીં આપવાની, તમે જાઓ.
હું જાઉં. હા
ભાઈ મેલ હજુ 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 ચોરી કરો.
જો.
હા હા.
જા ના માથે બેરે છે હેડે જા ના મારે છે.
જા હવે હવે તું આલી છે કે આ તો ના હો કહી દઈએ.
અને તું એલા ખારસિંગ વાળા હતા ના ના કા જેડાટી નાખે આવજે હોવે ના કવડા જેડાટે હોવે.
પેલું શું નામ હતું
તો આપણને પેલે મોટે આજકાલની જગુજુ આવી ગયેલું
કોણ? એ લંગડી લંગડી જાય જો પાંચ ચાર પાંચ દંડા માર્યા હે જો હજુ.
બરાબર. આવો ને આવો જ આપણો પાવર રહેવો જોઈએ બરાબર.
તો હો ગામમાં ગામમાં કોઈ નામ ના લેવું જોઈએ આપણું, બરાબર.
કોઈ પાવર ના મારવો જોઈએ. ભલે પેલો આપણે પૈસા લઈ ગયો એ તો બહારનો હતો પણ આ તો આ તો આ તો ગામનો જ છે ને પાછો આપણે મારવાની વાતો કરતો એલો નહીં કયો જેડાટ્યો નહીં તો આપણને.
હમ આ દસ રૂપિયા. હા હો લે હાડો આપણે હેડ્યો. હો લે હાડો ચલો.